નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર કાંસા અને વિવેકનગર સોસાયટીમાં રહેતા અને આર્મીમાં ફરજ બજાવતા યુવાને વિસનગરથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સાયકલ યાત્રા કરી અને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવેલ પ્રવાસીઓને શરીરની હેલ્થને લઈને યોગ કસરતની માહિતી આપી પ્રવાસીઓને માહિતગાર કર્યા અને એક ઉત્તમ ઉમદા કાર્ય કર્યું. આર્મીમાં ફરજ બજાવતા અને હાલ રજાઓમાં આવેલ આશીષ કુમારે સાયકલ યાત્રા બે દિવસમાં પૂરી કરી. આશીષ કુમારના પિતા પણ એક્સ આર્મી મેન છે. સાયકલ યાત્રા પૂરી કરી પરત આવતા વિવેકનગર સોસાયટીના પ્રમુખ રાજુભાઈ થલોટિયા સહિત ex army man Mukeshbhai Parmar, ex army man Dilipbhai Makwana, ex army man Nileshbhai Parmar, Dhanjibhai Parmar, Bhavik Parmar, Harshadbhai Parmar, Kalpanaben Makwana, Bhavikaben Parmar, Manekben Parmar સહિત વિવેકનગર સોસાયટીના લોકોએ સન્માન કર્યું હતું.
મારું નામ ગાર્ડસમેન પરમાર આશીષ કુમાર મુકેશભાઈ છે. હું બ્રિગેડ ઓફ the guards રેજિમેન્ટનો જવાન છું. હું સાયકલિંગ કરવાનો મને ઘણો શોખ હતો, તો આ ફેર આ પહેલાં મેં તારંગા, અંબાજી જેવા બે ત્રણ સ્થળોએ સાયકલિંગનો પ્રવાસ કર્યો હતો. આ વખતે રજા ઉપર આવતા મારા મનમાં એક વિચાર આવ્યો કે હું સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટીના એક પ્રેરણા પ્રેરણાત્મક જગ્યા છે, એ જગ્યાએ સાયકલનો પ્રવાસ કરું. એ માટે હું મારા ઘરેથી અંદાજે ત્રણસો કિલોમીટર અઢાર તારીખે નીકળ્યો હતો સવારે પાંચ વાગે, તો ઓગણીસ તારીખે સવારે બપોરના બાર વાગ્યા સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટી સાયકલનો પ્રવાસ પૂર્ણ કર્યો હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટી એ રમણીય જગ્યા છે, જ્યાં મેં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા, ગેલેરી અને સરદાર સરોવર ડેમને જોયા. ત્યાંના સ્થાનિક લોકો તેમજ પ્રવાસી લોકોને સાયકલિંગનું મહત્ત્વ સમજાવ્યું અને તેમને હેલ્થ વિશે હેલ્થ વિશે જાણકાર કર્યા.
હું રાજુભાઈ થલોટિયા, વિવેકનગર સોસાયટી પ્રમુખ. અમારી સોસાયટીમાંથી આશીષભાઈ જે આર્મીમાં ફરજ બજાવી રહ્યા છે, એ તારીખ અઢાર તારીખે સ્ટેચ્યુ ઓફ યુનિટીની સાયકલ દ્વારા પ્રવાસ કર્યો અને જે ઓગણીસ તારીખે પરત આવ્યા. આજ રોજ અમે એમનું સોસાયટીવાળા ભેગા થઈ સન્માન કર્યું. જે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ગયા, હેલ્થ વિશે લોકો માહિતગાર કર્યા, તે બદલ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ.
મારું નામ પરમાર મુકેશભાઈ ભગવાનદાસ. હું છવ્વીસ વર્ષ આર્મીમાં ફરજ ફરજ બજાવીને આવ્યો છું. મારો દીકરો આર્મીમાં ફરજ બજાવે છે, જે સાયકલ યાત્રા કરી આવ્યો અને તે જે કાર્ય કરે તે બદલ હું ગર્વ અનુભવું છું.